તો જી મિત્રો મિત્રો આ દુનિયામાં એમાંય આપણા સનાતનમાં આ નાનો આ મોટો, કવિએ કીધું ને આ ખ્યાલ જગતનો ખોટો. મોટા માણસો આવું કંઈ નથી રાખતા, પણ હું ને તમે ઘણી વખત આવું મનમાં થતો હોય કે આ ક્યાં ને હું ક્યાં. મિત્રો, આ વાર્તા વાંચ્યા પછી મને એમ થયું કે ઓહો હો, ખરેખર મોટા માણસોને તો આવું કાંઈ નથી. મિત્રો, આ વાત તો અમારા ચારણો ઉપર છે, પણ ખરેખર અઢારે વર્ણ ને સાંભળવા જેવી ને એના ઉપર અમલ કરવા જેવી છે. મિત્રો, આપ જાણો છો કે અમારામાં સાડા ત્રણ પાડા, એ વખતે જૂના કોઈ સાડા ત્રણ પાડા, મારું, કાછેલા, પરજિયા અને તુંબેલ. તુંબેલને અડધો પાડો કીધો છે, હું એને નથી માનતો અડધો પાડો. ખેર, જૂના વખતમાં કાછેલો ચારણ, ઘોડાનો હોદાગર વેચ વેપારી, રાજાશાહીનો જમાનો, ઘોડા લઈને વેપાર કરવા માટે નીકળ્યો પાંચ પચીસ માણસો ભેગા. અને આપ જાણો છો કે ઘોડા તો રાજા મહારાજાઓ ખરીદે, કારણ કે એ વખતે યુદ્ધમાં લડવા માટે ઘોડા અનિવાર્ય હતા. રાજસ્થાનમાં રજવાડાઓમાં પડાવ નાખ્યો. રાજા મહારાજાઓ ઘોડા જોવા માટે આવે, ખરીદવા માટે આવે, અશ્વ પારખુઓને મોકલે. આવો જ એક રજવાડો, પણ એમની તિજોરીમાં એટલા બધા થાંપણ નહીં, પણ ઘોડાની જરૂર. એ રાજાએ એવો વિચાર કરેલો કે આ વખતે ચોમાસું આવશે, સારો અનાજ પાકશે, રાજભાગ આવશે, એમાંથી આ ગઢવી કાછેલાના ઘોડાના રૂપિયા દઈ દેશું. એટલે ઉધારી ઉપર ઘોડા સો બસો ઘોડા ખરીદ્યા. મિત્રો, આ તો કુદરતનો છે ભાઈ, વરસાદ ન થયો, અનાજ ન પાક્યો, ચારણ્યાને ઉધારમાં ઘોડા તો દઈ દીધા રજવાડાને, બીજો વર્ષ આવ્યો. બીજા વર્ષે ચારાના જમાનો આવ્યો, ચોથા ભાગનો. આ ચારણના રૂપિયા રજવાડાથી ભરાણા નહીં. અને મિત્રો, ગઢવીએ ઉઘરાણી શરૂ કરી, મારા રૂપિયા આપો. મેં બાર મહિનાની ઉધારે આપ્યા તેની જગ્યાએ આજે ત્રણ વર્ષ થયા, પૈસાનો કેમે કરી જુગાડ થતો નથી. રાજાએ કીધું, ગઢવી, તમારા રૂપિયાની કિંમતની આ ગામ તમને દઈ દઉં, જાગીર દઈ દઉં. પણ આણે જાગીર લેવાની ના પાડી. એ કે મારે ગામ જોતા નથી, મારા પૈસા દો, કારણ કે હું ત્રણ વર્ષથી અહીંયા રહું છું, હું કાછેલો ચારણ છું. આ રાજસ્થાનના મારું ચારણો, હું જાઉં એટલે મને સારી જગ્યા બેહાડે નહીં, એ જમવા ઉઠે ભેગો મને જમવા ઉઠાડે નહીં, મારાથી ભેદભાવ રાખે, મને ઉતરતી કક્ષાનો ચારણ ગણે, એટલે મારે આ રાજસ્થાનની કોઈ જરૂર છે નહીં, મને મારા પૈસા આપો. હવે રાજા મૂંઝાણા, ચારણના ચારણને નારાજે કરાય નહીં, કારણ કે ગુણિયલ રાજા. અને એ રાજા જાગીરદાર એ વખતે માં કરણીજી સદેહ દેશનોકમાં વસે. એટલે માં કરણીજીને જઈને અરદાસ કરી, માતાજી, ચારણના રૂપિયા મારી પાસે છે, રૂપિયા આપવાનો કોઈ જોગ નથી, એને કહો કે જેટલા રૂપિયા મારા ઉપર છે એ રૂપિયાના બદલામાં હું એમને ગામ લખી આપું, જાગીરો લખી આપું. પણ એ ચારણ લેતો નથી. માતાજી કરણીજીએ, આપ જાણો છો, કરણીજી વિઠ્ઠુ શાખમાં પરણાવેલા હતા. એ ચારણને કાછેલાને બોલાયો અને કહ્યું કે બેટા, ગામ લઈ લે, દરબાર મુસીબતમાં છે, લઈ લે તું. માતાજી, ગામ હું ન લઉં, કારણ કે અહીંના રાજસ્થાનના ચારણો મારાથી ભેદભાવ કરે. અને મિત્રો, કરણીજીના ઓરમાન દીકરા હતા, કારણ કે કરણીજી કરણીજી તો અખંડ બ્રહ્મચારીણી હતા. એમના પતિને બીજી વાર પરણાવેલા, એની કુખેથી એ ખીમરાજ કરીને ચારણ દીકરો, એ ખીમરાજની દીકરી આ કાછેલા ચારણ વેરે લગ્ન કરાયા. અને મિત્રો, આજે રાજસ્થાનમાં ઘણા બધા કાછેલાના ગામો છે. મને એમ લાગે છે કે એ આ કાછેલાના વંશમાંથી હોવા જોઈએ. તો મિત્રો, કરણીજી જેવા મહાન, જેને દુનિયા માને ભાઈ, આવડ તુઠી ભાટિયા કામે હી ગોડા, શ્રી વરણ વરવડી સિસોદિયા અને કરણી રાઠોડા. માતાજીઓ આવી આવી શક્તિઓ જે ન માનતી હોય, હે, એમને એ બધા હરખા હોય. અને આપણે કરીને બેઠા કે આ તુંબેલ છે ને આ કાછેલો છે ને હું મારું છું ને આ ફલાણો છે ને આ પરજીયો છે. તો મિત્રો, આ અઢારે વર્ણ માટે એક બોધપાઠ છે, મારા અને તમારા માટે તો છે જ. તો આજની વાત કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી.